નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. જંબુસર અને આમોદના ધારાસભ્ય ડીકે સ્વામીએ પૂરગ્રસ્ત ગામોની મુલાકાત લીધી. જંબુસર તાલુકામાં તાજેતરમાં ભારે વરસાદને કારણે જળબંબાકારની સ્થિતિ સર્જાઈ હતી. ભરકોદરા, માલપુર, કાવા, છિદ્રા, જંત્રાલ, નોબા, રામપુર, કડમાલ જેવા અનેક ગામોમાં પાણી ભરાઈ ગયા હતા, જેને કારણે સ્થાનિકોને ભારે મુશ્કેલીઓનો સામનો કરવો પડી રહ્યો છે. આ પરિસ્થિતિને ધ્યાનમાં રાખીને જંબુસર અને આમોદના ધારાસભ્ય ડીકે સ્વામીએ આ પૂરગ્રસ્ત ગામોની જાત મુલાકાત લીધી હતી. તેમણે ગામ લોકો સાથે વાતચીત કરી અને તેમની સમસ્યાઓ સાંભળી હતી. ધારાસભ્યએ પાણી ભરાવાને કારણે થયેલા નુકસાનનું નિરીક્ષણ કર્યું હતું અને અસરગ્રસ્તોને શક્ય તમામ મદદની ખાતરી આપી હતી. આ મુલાકાત દરમિયાન તેમણે વહીવટી તંત્રને તાત્કાલિક રાહત અને બચાવ કામગીરી હાથ ધરવા સૂચના આપી હતી. આ ઉપરાંત તેમણે લોકોને સલામત સ્થળે ખસેડવા અને તેમને જરૂરી ભોજન, પાણી અને તબીબી સહાય પૂરી પાડવા પર ભાર મૂક્યો હતો. તો ધારાસભ્યની આ મુલાકાતથી ગામ લોકોને આશ્વાસન મળ્યું છે અને તેમને સરકારી સહાય ઝડપથી મળશે તેવી આશા બંધાઈ છે. આ ઘટના દર્શાવે છે કે કુદરતી આફતો સમયે લોકોની પડખે ઉભા રહેવું કેટલું મહત્વનું છે.
ભરૂચ જિલ્લામાં તેમજ આમોદ અને જંબુસર વિસ્તારમાં છેલ્લા 3-4 દિવસથી ખૂબ જ વરસાદ પડી રહ્યો છે. લોકોના જનજીવનને પણ ખૂબ અસર પડી છે. ખેડૂતોના ખેતરોમાં પણ ખૂબ જ પાણી ભરાયા છે. તો છેલ્લા 2 દિવસથી અમે અને અમારા વિસ્તારના સૌ કાર્યકર્તાઓ સાથે મળીને વિસ્તારની મુલાકાત કરી રહ્યા છે. આજે ભડકોદરા છે, છિદ્રા છે, દહરી છે, તેમજ માલપુર છે જેવા અનેક ગામોની મુલાકાત કરી અને સરકારમાં રજૂઆત કરી છે કે આ વિસ્તારમાં ખૂબ પાણી ભરાયું છે, કે એમાંય ખેડૂતોને ખૂબ જ નુકસાન થયું છે. ખેડૂતોના જે તૈયાર થયેલો કપાસ અને બાકીના જે ખેતી કરી છે એ તમામ ખેતીને ખૂબ જ પ્રમાણમાં નુકસાન થયું છે. તો માનનીય મુખ્યમંત્રી શ્રી તેમજ માનનીય કૃષિ મંત્રી રાઘવજીભાઈ પટેલને પણ પત્ર દ્વારા રજૂઆત કરી છે. આવતીકાલે અમે રૂબરૂ મળીને આ વિસ્તારના થયેલા જે નુકસાની એની ખૂબ જ રજૂઆત કરીને આ વિસ્તારના ખેડૂતોને સહાય મળે, આ વિસ્તારના ખેડૂતોને પુનઃ જીવન અને એમની ખેતી સારી રીતે પાછી થાય એ પ્રકારના અમે પ્રયાસો કરી રહ્યા છીએ અને આ વિસ્તારની મુલાકાત કરી રહ્યા છીએ.
Sandeep Dixit, Nation Plus News, Jambusar. સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.